આ નવી નવી ડિઝાઇનો અત્યારે આવેલી છે, સરસ મજાની. આ રીતની ક્રોપ ટોપની અંદર ઓછાથી ઓછી રેન્જની અંદર આ રીતની વસ્તુઓ તમને મળવાની છે. એનો બ્લાઉઝ જુઓ, તમારું આમાં જોતા તમને લાગે કે હા, ખરેખર એવી વસ્તુ રાખીએ તો આપણને વેચાણ કરવાની મજા આવે. ઘણા બધા વિડીયોમાં મેં જોયું કે તમે લોકો એક ફરિયાદ કરતા હો છો કે સાહેબ, તમે ભાવ નથી બતાવતા. ભાવ નહીં બતાવવાની પાછળ રીઝન છે, એ બ્લાઉઝની અંદર જે મેન કારીગરી છે એ હેન્ડવર્કની છે ને અલગ અલગ કલર કોમ્બિનેશનનું સિક્વન્સની સાથે પાઇપની નળીનું હેન્ડવર્ક છે કે આ બધી વસ્તુ તમે રેન્ટ પર બી આપી શકો. કેમ કે અત્યારે લગ્નની અંદર છે ને ખાલી એક જ માંડવો જ નથી થતો, એનાથી પહેલા ત્રણ ચાર અલગ અલગ ફંક્શન હોય છે, જેમાં હલ્દી છે, મહેંદી છે, અથવા તો પ્રી વેડિંગ કોઈ કરતું હોય તો એમાં આ બધી વસ્તુ તમે રેન્ટ પર આપીને એક સરસ મજાનો વેપાર કરી શકો છો. 450થી વધારે અહીંયા સેમ્પલ લાગેલા છે અવનવા. જે હલ્દીની વાત આવી તો આ પીસ મારા હાથમાં આવ્યું તો મેં કીધું એકવાર બતાવી દઉં. આ હલ્દીમાં અત્યારે ટ્રેન્ડિંગ છે. આ રીતની વસ્તુ ઘણી બધી અહીંયા અવેલેબલ હશે. મિત્રો નમસ્કાર, હું વિક્રમ ફ્રોમ ajitzone Surat અને ajitzone Suratમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો અત્યારે સાંજનું ટાણું છે, લગભગ 5 5:30 વાગ્યા છે ને હું આ બાજુ આવ્યો તો ક્રોપ ટોપનું સેક્શન જરાક મારી નજરમાં આવી ગયું, તો એક વિચાર કર્યો કે કેમ અત્યારે આગળ નવરાત્રી આવી રહી છે અને પછી દિવાળી પણ આવવાની છે, તો નવરાત્રી માટે ને દિવાળી માટે જે સ્પેશિયલ ક્રોપ ટોપની અંદર શું નવી વેરાયટી આવી છે આજે, તો આ બાજુ તો જરાક આપણે નજર કરીએ ને તો નવરાત્રીનો જે સ્પેશિયલ માલ પેકિંગ થતો છે, એટલે આ જાય છે રાજકોટ ને ભાવનગર ને બધી જગ્યાએ અત્યારે માલ ડિસ્પેચ થતો છે. તો આપણે આ તો હું નેક્સ્ટ વીડિયો પાછું લઈ લઈશ, કેમ કે આગળ બી લીધું છે ને નેક્સ્ટ પણ લઈ લઈશ. પણ અત્યારે થોડું ફેન્સીની અંદર ક્રોપ ટોપ જોઈએ જે ગર્લિશ કોન્સેપ્ટમાં છે. તો મેં અત્યારે આ ભાઈને કીધું કે 3-4 સેમ્પલ રેડી કરો એટલે હું બતાવી દઉં. આ નવી નવી ડિઝાઇનો અત્યારે આવેલી છે, સરસ મજાની. આ રીતની ક્રોપ ટોપની અંદર ઓછાથી ઓછી રેન્જની અંદર આ રીતની વસ્તુઓ તમને મળવાની છે. એનો બ્લાઉઝ જુઓ, તમારું આમાં જોતા તમને લાગે કે હા, ખરેખર એવી વસ્તુ રાખીએ તો આપણને વેચાણ કરવાની મજા આવે. હવે ભાવની વાત છે, ઘણા બધા વિડીયોમાં મેં જોયું કે તમે લોકો એક ફરિયાદ કરતા હો છો કે સાહેબ તમે ભાવ નથી બતાવતા. ભાવ નહીં બતાવવાની પાછળ રીઝન છે કે મારા ઘણા બધા ક્લાયન્ટો જે છે, જેમ કે સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, મોરબી છે, ગાંધીનગર છે કે અમદાવાદના છે, તો એ લોકો એમ કહે કે સાહેબ અમારે વેચવામાં થોડી તકલીફ પડે છે, એટલે કેમ કે યુટ્યુબ તો ઓપન સોર્સ છે, બધા જ જોતા હોય છે, એટલા માટે હું ભાવ ઓપન નથી કરતો. પણ એક હિન્ટ આપી દઉં કે આ 3000ની અંદરની વસ્તુ છે. તો એવી એવી ઘણી બધી ડિઝાઇનો અહીંયા અવેલેબલ છે. આ તો પહેલું જ પીસ હતું, મેં તમને ખાલી એક આઈડિયા માટે બતાવ્યું છે. એ સિવાય નવી નવી પેટર્નના નવી નવી પ્રિન્ટો અત્યારે એમ જોતા જ લાગે કે આ ખરેખર હાસ કંઈક પ્રિન્ટ છે. આ જો આ રીતના અલગ અલગ ફ્રીલવાળા લહેંગા, ક્રોસ દુપટ્ટાવાળા લહેંગા અને આ રીતના બ્લાઉઝવાળા લહેંગા પણ ઘણા બધા ચાલતા છે. એ બ્લાઉઝની અંદર જે મેન કારીગરી છે એ હેન્ડવર્કની છે ને અલગ અલગ કલર કોમ્બિનેશનનું સિક્વન્સની સાથે પાઇપની નળીનું હેન્ડવર્ક છે. અને રેન્જની વાત કરું તો આ બી સરસ મજાની રેન્જ છે. એવી રેન્જો કે મારા હિસાબે એક નાનાથી નાના ગામડામાં પણ આપણે આસાનીથી વેચી શકીએ એવી એવી રેન્જો છે. હવે વાત કરીએ કે નવું ફેબ્રિક અત્યારે માર્કેટમાં એક નવું આવ્યું છે, જે નવરાત્રી કરીને લગભગ લગભગ દિવાળી ને દિવાળી પછી લગ્નચાળા સુધી એ ચાલવાનું છે. એ છે જીમીચુ. જીમીચુનું ટ્રેન્ડ છે ને અત્યારે એકદમ અચાનક જ વધી ગયું છે. એવું કેમ કે એક સાથે ધોધમાર વરસાદ થાય અને નદીમાં પૂર આવવા માંડ્યો હોય ને, એવો આ જીમીચુનો ટ્રેન્ડનો પૂર આવ્યો છે. તો જીમીચુનો પૂર આવ્યો હોય તો આપણે જીમીચુની આ પીસની પણ તૈયારી કરવી પડે. તો આ રીતના બધા પીસ આપણે તૈયાર કરી રહ્યા છે. હવે એની અંદર હું તમને આલિયા કટનું એક નિશાન આપીશ. આ જો આ જે પેટર્ન છે ને, એ પિરામિડ જે પેટર્ન દેખાય છે ને, એ ટ્રેંગલ જેવું, એ આલિયા કટ કહેવાય છે. અહીંથી એનો કટ લીધેલો છે અને હેન્ડવર્કની સાથે આખું આખું કામ છે, જેમાં આ અસલ મિરર સાથે નળી સાથે ડાયમંડ ઘણી બધી વસ્તુનું કામ કરેલું છે. ને આ બધી વસ્તુની અંદર સેટ છે ને, બે બે પીસનો સેટ આવે છે, એલ ને એક્સેલ, એટલે વેચવાની પણ મજા પડે. બે બે પીસ મંગાવો. ઘણી બધી વસ્તુ એવી છે કે એમાં એક જ સાઈઝમાં બે કલર કોમ્બિનેશન આવે, એ પણ તમે લઈ શકો છો. એ ફેસિલિટી બી તમારા માટે મળી જશે. હવે આ વાત કરીએ, પેલું જીમીચુ હતું તે આખું પ્રિન્ટેડ પર હતું ને આ આખું પ્લેન છે, પણ એનું બ્લાઉઝ એટલું જબરદસ્ત છે ને કે એકલું બ્લાઉઝ જ આ આખા આખા લહેંગાની કોસ્ટ ખાઈ જાય એટલું સરસ મજાનું આ પીસ છે. અને આખા આખા પીસની અંદર આ રીતનું સ્ટોનનું હેન્ડવર્કનું કામ કરેલું છે. એવી એવી ઘણી બધી આઈટમ છે, પણ મેં 5 થી 7 આઈટમ જે આજે જ લોન્ચ થઈ ને એ જ આ ભાઈને કહીને મેં તૈયાર કરાવી છે. કેમ કે નવું હોય ને તો વેચવાની પણ મજા અલગ રીતની આવે. આ જો આ બધી વસ્તુ રેન્જ વાઇઝ છે અને વેચવાની મજા પડશે. આ બી કંઈક જાજી રેન્જ નથી એની, પણ બ્લાઉઝ જોવા જાઓ ને તો તમને લાગે કે આ ખરેખર એવી વસ્તુ રાખવા જેવી છે. આ બધી વસ્તુ અત્યારે રેન્ટ પર બી જાય છે. હું તમને એક વસ્તુ કહેવા માંગતો હતો, પણ આ મેં કીધું કહી દઉં કે આ બધી વસ્તુ તમે રેન્ટ પર બી આપી શકો. કેમ કે અત્યારે લગ્નની અંદર છે ને ખાલી એક જ માંડવો જ નથી થતો, એનાથી પહેલા 3-4 અલગ અલગ ફંક્શન હોય છે, જેમાં હલ્દી છે, મહેંદી છે, અથવા તો પ્રી વેડિંગ કોઈ કરતું હોય તો એમાં આ બધી વસ્તુ તમે રેન્ટ પર આપીને એક સરસ મજાનો વેપાર કરી શકો છો. એ મારો એક કસ્ટમર સર્વે છે, જે મેં ઘણા લોકો કસ્ટમરોને પૂછ્યું કે કેવી રીતના તમે બિઝનેસ કરો, તો કે સાહેબ અમે પહેલા તો શું કરતા હતા કે ખાલી વેચાણ જ કરતા હતા, પણ અત્યારે સાથે સાથે રેન્ટનું બી ચાલુ કર્યું છે. એટલે જે લેવા નહીં માંગતું હોય તો એ રેન્ટ પર કામ ચલાવી લે. તો રેન્ટ પર તમે આ વસ્તુ વેચીને આપીને પણ સરસ મજાનો એક વેપાર લઈ શકો છો, પોતાનો ધંધો છે એ વધાવી શકો છો. આ રીતની એવી વસ્તુ છે. એ સિવાય ઘણી બધી અહીંયા વસ્તુઓ છે. એમ જોવા જઈએ તો હું એક એક કાઢવા જાઉં ને તો મારા હિસાબે 450થી વધારે અહીંયા સેમ્પલ લાગેલા છે. આમ નવા જે હલ્દીની વાત આવી તો આ પીસ મારા હાથમાં આવ્યું તો મેં કીધું એકવાર બતાવી દઉં. આ હલ્દીમાં અત્યારે ટ્રેન્ડિંગ છે. આ રીતની વસ્તુઓ ઘણી બધી અહીંયા અવેલેબલ હશે. તમે સુરત આવો ને તો અજીતઝોન આવવાનું જરાય ભૂલતા નહીં. ને આપણા ગુજરાતીઓ માટે તો ખાસ ગર્વ ને ગૌરવ લેવાની વસ્તુ છે કે સુરતની અંદર જ સાડી બને, સુરતની અંદર જ સૂટ બને, સુરતની અંદર જ લહેંગા બને, સુરતની અંદર જ ક્રોપ ટોપ બને છે. તો તમે અહીંયા આવશો એટલે તમને જોવાની મજા પડશે અને તમારું દિલ છે ને ખુશ થઈ જશે. ખરેખર અહીંયા વેરાયટી સારી સારી છે. એટલે નેક્સ્ટ વિડીયોમાં ફરી કંઈક નવું લઈને આવશું. ત્યાં સુધી આપ સૌને તે દિલથી એકવાર આભાર વ્યક્ત કરું અને ફરીથી મળશું. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.